આજ રોજ ધારી એસ્ટી ડેપો ખાતે માર્ગ સુરક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવી જાન્યુઆરી બે હાજર પચીસ દરમિયાન માર્ગ સુરક્ષા માસ ની ઉજવણી ના ભાગરૂપે આજ રોજ તારીખ સત્યાવીસ એક બે હાજર પચીસ ના રોજ ધારી ડેપો ખાતે ધારી પોલીસ સ્ટેશન ખાતેથી હાજર રહેલ પીએસઆઈ શ્રી શ્રી એસપી એએસઆઈ અકબરભાઈ જુણેજા તથા હેડ કોન્સ્ટેબલ શ્રી દ્વારા ધારી ડેપો ખાતેના મિત્રો તેમજ ધારી એસટી ડેપો ખાતેના ડેપો મેનેજર એમ એમ દાદુ હેડ મિકેનિક પ્રવીણભાઈ બાબરિયા સ્ટેન્ડ ઇન્ચાર્જ સુરેશભાઈ ગુંડલિયા તથા અન્ય ટ્રાફિક વહીવટી સ્ટાફ તેમજ મિકેનિકલ સ્ટાફની હાજરીમાં અકસ્માત નિવારણ હેતુથી ડ્રાઇવિંગ બાબતનું માર્ગદર્શન આપવામાં આવેલ હતું જેમાં ટ્રાફિકના નિયમોનું પાલન કરવું ચાલુ ડ્રાઇવિંગે મોબાઈલ ફોન ઉપર વાત ન કરવી કેફી પીણાનું સેવન ન કરવું જેવા મુદ્દા વિશે ઊંડાણપૂર્વક માર્ગદર્શન આપવામાં આવ્યો બીરો રિપોર્ટ ડામોર વનરાજભાઈ ધારી